માલાભાઈ સારાભાઈ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિજયભાઈ ભડિયાદરા દ્વારા આજે અમે પાલીતાણાના મોખડકા ગામ આવ્યા છીએ. મોખડકા ગામમાં રતનમાં છે ભરવાડ, અમને તેમની તબિયત બહુ બહુ પરિસ્થિતિ ખરાબ છે. તેમનો પગ પણ તકલીફ છે પગમાં, અને ત્યાં પગમાં ઓપરેશન આવેલ છે અને માડી એકલા છે અને એક એમના દીકરા છે એ તે પણ વિકલાંગ છે. અને અહીંયા અમારે એક મોખડકા ગામના સ્થાનિક લાલજીભાઈ છે ભરવાડ બાબરિયા, તે સરસ માડીની સેવા કરી રહ્યા છે. લાલજીભાઈ ખોડા તે સરસ સેવા કરી રહ્યા છે માડીની. અને અવારનવાર અહીંયા કાંઈ પણ હોય તો દવાખાને લઈ જવા તે લાલજીભાઈ કામ કરે છે. એમનું માડીને દવાખાને પણ લઈ જાય છે. લાલજીભાઈ, આ માડી કેટલા ટાઈમથી બીમાર છે?
માડી આમ 6 મહિના બીમાર છે. પેલા તો એના પગે તો ટીબી હતું,
આપણે બધા ભરવાડને
ટીબી કર્યું હતું, તે એને હિસાબે એને જીવાત પડી ગઈ હતી પગમાં. આપણે ડ્રેસિંગ એકદમ કરાવ્યું હતું, પછી થોડાક દી ગયા તો જોયું તો આખા પગમાં ડ્રેસિંગ કેવી રીતે જીવાત આખા પગમાં હતી. પછી એને અહીંથી પાલીતાણા ગયા, ત્યાંથી વિપુલ બજાર ભાવનગર લઈ ગયા. પછી એને ત્યાં સારવારમાં રાખ્યા 15 દિવસ, 15 દિવસ રાખ્યા ધરતી હોસ્પિટલ. ધરતી હોસ્પિટલમાંથી પાછા ડ્રેસિંગ કરવાનું કાયમી કીધું, ડ્રેસિંગ હતું કાયમી તો મેં સતત 2 મહિના હતા ડેઈલી એનું ડ્રેસિંગ કર્યું. એનો પગનું એકદમ રિકવરી આવી ગઈ, પગ સારો થઈ ગયો. ત્યાં થોડાક હાલ્યા ત્યાં પાછા નીચેથી પડી ગયા, ત્યાં પાછો પગ ભાંગી ગયો, એ પગ ભાંગી ગયો. ત્યાંથી પાછા ભાવનગર લઈ ગયા, ત્યાં પાછા 5 દિવસ રાખ્યા, ઓપરેશન કરાવી નાખ્યું. બસ આવી રીતે બધું થાય છે.
અને માડી આપણે આટલું બધું વિજયભાઈ આપ્યું છે સુરતવાળા, અને તમારે કાંઈ પણ બીજી જરૂર હોય લાલજીભાઈ તો તારે તમે અમને જણાવજો. કાંઈ પણ મારી માટે જરૂરત હોય, જે આપણે વિજયભાઈએ 100 ઉપર જે માવતર એમને જે માવતર બનાવ્યા છે કે જે પોતે ચિંતા કરી રહ્યા છે માવતરની કે ભાઈ એ માવતર જે આપણા માવતર છે એમ એ આપણા માવતર જ છે, એ માટે થઈને એ આવી રીતે આપણી માટે અનાજની આખી કીટ, આખો વર્ષ ચાલે એટલી કીટ તમને મોકલી છે. અને ક્યારે પણ કોઈને જરૂર હોય, આવી પરિસ્થિતિ હોય તો વિજયભાઈ ત્યાં ઊભા રહી જાય છે અને આપણી ચિંતા પણ માવતરની બહુ કરતા હોય છે.
અને બધી આપણા ભરવાડની સુરતવાળા.
હા હા, એક
આ સીતારામ બાપા રાજે સુખી રે, ભર્યા ભોગવે, એના દીકરા ભેગા ભોગવે અને સુખી હોવ જો.
હા.